મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતેથી અમારા રિપોર્ટર સલમાન મોરાવાલાને પ્રાપ્ત અહેવાલ મુજબ, 6 ડિસેમ્બર 2024, મહીસાગર જિલ્લા હોમ ગાર્ડનો સ્થાપના દિવસ આજના દિવસે સંતરામપુરના આઝાદ મેદાન ખાતે ભવ્ય ઉજવણી સાથે યોજાયો. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને મહીસાગર જિલ્લા હોમ ગાર્ડ કમાન્ડર શ્રી જતીન જોશી ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમની શરૂઆતમાં શ્રી જતીન જોશીએ તમામ હોમગાર્ડ જવાનોને સંબોધિત કરી મહત્વનું માર્ગદર્શન પૂરું પાડ્યું. આ પ્રસંગે રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું, જે સંતરામપુરના વિવિધ વિસ્તારોમાં પ્રસારિત થઈ હતી. રેલી દરમિયાન જવાનોએ સ્વામી વિવેકાનંદ અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ રેલી પ્રતાપુરા વિસ્તાર અને માંડવી બજાર થઈને બસ સ્ટેશન વિસ્તારમાંથી પરત આવીને આઝાદ મેદાન ખાતે પૂર્ણ થઈ. આ કાર્યક્રમમાં મહીસાગર જિલ્લાના હોમગાર્ડ જવાનોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી અને કાર્યક્રમ દ્વારા સમાજ સેવા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થઈ. સંતરામપુરમાં મીડિયા તરીકે ફરજ બજાવતા સલમાન મોરાવાલા દ્વારા આ સમાચાર પ્રકાશિત કરવામાં આવ્યા હતા.
રેડી.
આજ રોજ તારીખ 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી સંતરામપુર ખાતે, જેમાં જિલ્લા કક્ષાનો સ્થાપના દિવસની ઉજવણી સંતરામપુર ખાતે કરવામાં આવી. એસપી સ્કૂલના મેદાનમાં બહુ મોટી વિશાળ સંખ્યામાં હોમગાર્ડ ભાઈઓએ ભાગ લીધો. અધિકારીઓ, સંતરામપુરના બધા યુનિટના, સરસણ યુનિટ, મુનપુર, કડાણા, માલવણ, વેલણવાડા તમામ યુનિટના તમામ સભ્યો એ ભાગ લીધો અને શિસ્તપૂર્વક બધા લોકોએ ભાગ લીધો અને સમાજની અંદર સારું એક ઉદાહરણ પૂરું પાડ્યું છે લોકોની સેવા કરવા માટે. અમે સંતરામપુરની અંદર ટાવર રોડથી ચાલુ કરીને બજારમાં સ્વામી વિવેકાનંદજીના સ્ટેચ્યુમાં ફુલહારનો કર્યો, પછી ત્યાંથી સીધા ગામની અંદર શોભાયાત્રા નીકળી, સ્ટેન્ડ પર સરદાર વલ્લભભાઈના સ્ટેચ્યુમાં ફુલહાર તોરા કર્યા અને પછી ગામની અંદર બધા આવ્યા, પાછા રિટર્ન એસપી સ્કૂલમાં પૂરા થયા. એસપી સ્કૂલના મેદાનની અંદર અમારી રેલી પૂરી થઈ. પછી બધા લોકો જે બેઠેલા હતા આપણા હોમગાર્ડો, એને શાબ્દિકથી પ્રવચન કરવામાં આવ્યું કે ભાઈ, આપણો આ સંસ્થા છે, આટલી જૂની છે અને આપણે શું કરવાનું, તો સમાજની અંદર કેમ વધારેમાં વધારે આપણે લોકોને ઉપયોગી થઈ શકીએ, લોકોને સમાજની અંદર દૂષણ છે તો એનું ધ્યાન રાખીશું, આપણે તમામ શિસ્તમાં રહીશું તો સમાજને સારું મદદરૂપ થઈ શકીશું. અને બધા જ લોકો સરસ રીતે તૈયાર થઈને આવી ગયા હતા બધું અને બધાને ઈમાનદારીથી ખંતથી નોકરી કરવાની બાંહેધરી આપી. જે લોકો નહોતા આવ્યા એ લોકો પણ આવશે બીજી વાર અને સંપૂર્ણ સરસ પ્રોગ્રામ રહ્યો છે.
જી, શું નામ આપનું?
જતીનભાઈ જોશી, જિલ્લા કમાન્ડન્ટ, mahisagar હોમગાર્ડ.
જી.